પિતાએ ઠપકો આપતા પુત્રે ઘર છોડ્યું ત્યારે 10 વર્ષ પછી બંને ભાઈઓનું મિલન થયું. તમિલનાડુ રાજ્યના તેની જિલ્લાના સંચીપુરમ ગામનો યુવાન શિવકુમાર, ઉંમર વરસ 32, ગુમ થતા પરિવારજનોએ તેની સતત શોધ ચલાવી હતી. પિતાએ ઠપકો આપતા પુત્રે ઘર છોડ્યું હતું અને ત્યારબાદ તે અનેક રાજ્યોના શહેરો, ગામડાઓમાં રખડતો ભટકતો અનેક મુશ્કેલીઓ વેઠવી રહ્યો હતો. આખરે તે રખડતો ભટકતો ટ્રેન મારફતે ભુજ પહોંચ્યો હતો અને અબડાસાના નલિયા કોઠારા માર્ગેથી જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ ભુજના સિનિયર પેરાલીગલ વોલેન્ટિયર પ્રબોધ મુનવરને મળી આવતા તેને માનવજ્યોતના વાહન દ્વારા ભુજ લઈ આવવામાં આવ્યા હતા. શ્રી રામેશ્વર સેવાશ્રમ, પાલારા, કચ્છ સ્થળે રાખી તેની ભુજની માનસિક આરોગ્યની હોસ્પિટલમાં સારવાર કરાવતા તે જલ્દી સ્વસ્થ બન્યો હતો. સંસ્થાના સામાજિક કાર્યકર રીતુબેન વર્માએ તમિલનાડુ પોલીસનો સંપર્ક કરી તેના ઘર પરિવાર શોધી કાઢ્યા હતા. સમાચાર પ્રાપ્ત થતાં જ તેના પરિવારજનો ખુશીથી નાચી ઝૂમી ઉઠ્યા હતા. તેનો ભાઈ દેવરાજ તેને તેડવા ભુજ આવી પહોંચ્યો હતો. બંને ભાઈઓનું 10 વર્ષ પછી મિલન થતાં ભાવુક દ્રશ્યો સર્જાયા હતા. ભાઈ દેવરાજના જણાવ્યા અનુસાર પિતા પુત્ર વચ્ચે ઝઘડો થતા શિવકુમારે ઘર છોડ્યું હતું. તેની ચિંતાથી માતા પિતાનું મૃત્યુ થયું હતું. આખરે આજે તે 42 વર્ષનો થઈ પોતાના ઘર સુધી પહોંચતા પરિવારજનોએ ખુશી વ્યક્ત કરી હતી.